નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. આજે હનુમાનજીની બર્થડે, મંદિરોમાં ભક્તોની ભીડ. મહુધામાં ગોજારો અકસ્માત, 9ના મોત. જ્વેલર્સોની સોનિયા પ્રણવને ઉગ્ર રજૂઆત. સાણંદમાં આઈ ક્રિએટનું મોદીના હસ્તે ભૂમિપૂજન. અપહરણની શંકાએ દાણી લીમડામાં ટોળાનો આતંક, 15ની ધરપકડ. બાપુનગરમાં કોંગ્રેસ વોર્ડ સમિતિનું દલિત સંમેલન યોજાયું. ગુજરાતમાં ફેબ્રુઆરીમાં યુનિનોરના સૌથી વધુ ગ્રાહકો. જોઈએ સમાચાર વિગતવાર. ચૈત્ર સુદ પૂનમ એટલે રામ ભક્ત હનુમાનજીની જન્મ જયંતિ. આ દિવસે હનુમાનજીનો જન્મમાં અંજનીની કુખે થયો હતો. હનુમાનજી 11મા રુદ્રનો અવતાર છે.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન બરન બિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર ધ્વજા બિરાજે, કાંધે મુંજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન.
હનુમાનજીની કર્તવ્ય નિષ્ઠાનો જોટો જડે તેમ નથી. રામાયણમાં હનુમાનજીએ કરેલી કર્તવ્ય પરાયણતાના પ્રસંગોનો ઠેર ઠેર ઉલ્લેખ છે. ભગવાન શ્રી રામના સેવક એવા હનુમાનજી મેધાવી શક્તિ અને સાહસ માટે સંકટમોચન તરીકે પણ પૂજાય છે. સાથે હનુમાનજી સૂક્ષ્મ દ્રષ્ટિ, નિપુણતા અને ધૈર્ય જેવા ગુણોનો પણ ભંડાર છે. આજે ચૈત્ર સુદ પૂનમે હનુમાન જયંતિની શહેર અને રાજ્ય સહિત દેશભરમાં ભક્તિભાવપૂર્વક ઉજવણી થઈ રહી છે.
આજનો દિવસ એ હનુમાનજીની આરાધના, ઉપાસના, સાધનાનો દિવસ છે. હનુમાન ભક્તો આજના દિવસે હનુમાનજીને યજ્ઞ દ્વારા આહુતિ આપે છે. હનુમાન ચાલીસાના પાઠ થઈ શકે, સુંદરકાંડના પાઠોનું આયોજન પણ થાય છે, રામધૂનના કાર્યક્રમો પણ યોજાય છે. આમ વિવિધ રીતે ભક્તો પોતાની શ્રદ્ધા પ્રમાણે હનુમાન જયંતિના ઉત્સવને ઉજવે છે અને હનુમાન ભક્તિમાં તલ્લીન થાય છે. હનુમાનજી બલ, બુદ્ધિ, વિદ્યા અને ધન એ બધું જ આપનાર અને કળિયુગના સાક્ષાત જાગતા દેવ કહેવાય છે.
અમદાવાદમાં આવેલા કેમ્પના હનુમાનજી મંદિર ખાતે આજે 300 કિલોની માવાની કેક કાપી હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. અહીં મોટી સંખ્યામાં ભક્તજનો દર્શનાર્થે ઉમટી પડ્યા. તો પાલડી ખાતે આવેલા પંચમુખી હનુમાનજી મંદિર તેમજ નારાયણનગર ખાતે આવેલા હનુમાન મંદિર ખાતે પણ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉનાળાની કાળઝાળ ગરમી, બપોર પડતા જ રસ્તા સુમસામ બની જતા હોય છે. ગુજરાતમાં રોજીરોટી રળવા ખાનગી બસમાં પ્રવાસ કરી રહેલા શ્રમજીવીઓને ક્યાં ખબર હતી કે આ બસ કાળમુખી બનશે. ગઈકાલે રાત્રે મધ્યપ્રદેશના જાંબુવા ખાતેથી એક ખાનગી બસ અમદાવાદ આવી રહી હતી, ત્યારે મહુધા ડાકોર માર્ગ ઉપરના સરદારપુરા પાટિયા નજીક રસ્તા ઉપર ઉભેલા એક ડમ્પરને આ ખાનગી બસ પૂર ઝડપે ધસી આવી અને ધડાકાભેર અથડાતા ઘટના સ્થળે 8 લોકોના મોત નીપજ્યા, જ્યારે 15થી વધુને ઈજા થતાં સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. આજે વહેલી સવારે મહુધા તાલુકાના સરદારપુરા પાટિયા નજીક રસ્તા ઉપર એક ડમ્પર પંચર પડેલી હાલતમાં ઊભું હતું. તેવામાં જાંબુવાથી અમદાવાદ તરફ પૂર ઝડપે આવી રહેલી એક ખાનગી બસના ચાલકની ગફલતથી ધડાકાભેર અથડાતા બસનું પડખું ચિરાઈ જતા તેમાં મુસાફરી કરી રહેલા 8 લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા. ઘાયલોને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
यहाँ पर एक एक्सीडेंट हुआ है। एक डंफरिया बीच में रोड पे पोता पंचर बना रहा था, तो सुबह 6 बजे तक वो एक लग्जरी जाम्बुआ से अहमदाबाद तरफ जा रही थी, तो उसको देखा नहीं होता, तो लगे डंफरिया के पीछे वो लग्जरी घुस गई, तो वहाँ एक्सीडेंट हुआ। तो इसमें लोग 8 जिले फैटल हो गए हुए, हम 15 आदमी को घायल हो गए। पंचमहाल डिस्ट्रिक्ट के गोधरा के लोग हैं, जाम्बुआ से आ रहे थे, अहमदाबाद तरफ जा रहे थे।
ધડાકાભેર ડમ્પરને બસ અથડાતા જાણે બોમ્બ વિસ્ફોટ થયો હોય તેવો મોટો ધડાકો સાંભળી આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવી બચાવ કામગીરી હાથ ધરી. અકસ્માત એટલો ભયાનક હતો કે બસનું પતરું કટરથી કાપી લોકોને બહાર કાઢવા પડ્યા, જેમાં એક બાળકીનો અદ્ભુત બચાવ થયો હોવાનું જાણવા મળ્યું છે. સોના ચાંદીના દાગીના ઉપર વધારાયેલ એક્સાઇઝ ડ્યુટીને પાછી ખેંચવાની માંગને લઈને છેલ્લા 20 દિવસથી જ્વેલર્સ વેપારીઓની હડતાલ જારી છે. આ મામલે આજે સોનીઓ કોંગ્રેસ અધ્યક્ષ સોનિયા ગાંધીને મળ્યા હતા. સોનિયા ગાંધીએ કહ્યું છે કે સરકાર આ મામલે વિચારશે. જો કે વેપારીઓ આ જવાબથી સંતુષ્ટ નથી. તેમણે એક્સાઇઝ ડ્યુટી પરત ખેંચવાની માંગને લઈને સોનિયા ગાંધી પાસે લેખિતમાં જવાબ માંગ્યો છે. વેપારીઓ આજે નાણામંત્રી પ્રણવ મુખર્જીને પણ મળનાર છે. આજે પ્રણવ મુખર્જી સાથે બેઠક બાદ જ્વેલર્સોની હડતાલનો અંત આવે તેવી શક્યતા દેખાઈ રહી છે. સરકાર અને જ્વેલર્સ વેપારીઓ વચ્ચેના ગતિરોધને દૂર કરવા નાણામંત્રી પ્રણવ મુખર્જીએ આજે વેપારીઓને વાતચીત માટે બોલાવ્યા છે. આ બેઠકમાં સરકાર પોતાનો પક્ષ રજૂ કરશે. 17મી માર્ચથી ચાલી રહેલી હડતાળને કારણે અત્યાર સુધીમાં હજારો કરોડોનું નુકસાન થયું છે. ગુજરાત કોંગ્રેસ પણ કેન્દ્રને આ મામલે નરમ વલણ અપનાવી વેપારીઓની માંગણીઓને ગ્રાહ્ય રાખવા રજૂઆત કરી છે. ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ યુવા ઉદ્યોગ સાહસિકો અને યુવા પ્રતિભાઓ માટેના વિશ્વ કક્ષાના International Centre of Entrepreneurship and ટેકનોલોજીનું ભૂમિપૂજન કરતા યુવા પ્રતિભાઓને તેમના મૌલિક વિચારોને સાકાર કરવા આઈ ક્રિએટ ઇન્ક્યુબેશન સેન્ટરમાં આહવાન કર્યું છે. અમદાવાદ જિલ્લામાં બાવળા રોડ ઉપર કેન્સવિલે ગોલ્ફ ક્લબ નજીક 35 એકરમાં રાજ્ય સરકારના સહયોગથી રચાયેલા Gujarat Foundation of Entrepreneurship and ટેકનોલોજીના ઉપક્રમે કાર્યરત થશે.
करीब 125 साल पहले 11 सितंबर को अमेरिका की भूमि पर स्वामी विवेकानंद जी के उस भाषण ने पूरे विश्व का हिंदुस्तान के प्रति ध्यान आकर्षित किया था। अमेरिका ने उस 11 सितंबर को भुला दिया तो करीब 125 साल के बाद दूसरी 11 सितंबर उनके द्वार पर आ धमकी और बहुत बड़े विनाश का कांड हो गया। अगर वो पहले वाली 11 सितंबर को न भूलते तो दूसरे वाली 11 सितंबर की नौबत नहीं आती।
And I only hope that we will get the land that we have requested, and I can assure you that we will be very, very happy to be part of this wonderful city, where I spent some of my finest earlier years. So.
આ પ્રસંગે યુથ આઇકોન ઉપર બોલતા મોદીએ સ્વામી વિવેકાનંદને યાદ કર્યા અને અમેરિકાને શિખામણ આપતા કહ્યું, 125 વર્ષ પહેલા સ્વામી વિવેકાનંદે અમેરિકામાં પ્રવચન કરી વિશ્વનું ધ્યાન ભારત તરફ ખેંચ્યું હતું, પરંતુ અમેરિકાએ 11 સપ્ટેમ્બરને ભૂલી ગયું, જેના કારણે 125 વર્ષ બાદ અમેરિકાને 11 સપ્ટેમ્બર યાદ આવી અને તે પણ વિનાશના કારણે. આ પ્રસંગે નારાયણ મૂર્તિએ કહ્યું કે હવે ગુજરાત પણ IT સેક્ટરમાં ખૂબ આગળ વધી રહ્યું છે. અમદાવાદના દાણી લીમડા વિસ્તારમાં બાળકોને ઉઠાવી જતી હોવાની શંકાના આધારે લોકોએ પરપ્રાંતીય મહિલાને માર માર્યો. એટલું જ નહીં, ટોળાએ સ્થળ ઉપર દોડી ગયેલી પોલીસ ઉપર પણ ભારે પથ્થરમારો કરતા નાસભાગ મચી ગઈ. પોલીસે લોકોના ટોળાને વિખેરવા લાઠીચાર્જ કરીને ટીયર ગેસના 30 જેટલા સેલ છોડ્યા. હિંસા ઉપર ઉતરી આવેલા ટોળાએ સરસ્વતી નામની 45 વર્ષીય મહિલાને પોતાને સોંપી દેવા પોલીસ ઉપર દબાણ વધાર્યું. જોકે પોલીસે મચક ન આપતા સ્થાનિક રહીશોએ પોલીસની 3 ગાડીઓના કાચ તોડી પથ્થરમારાનો વરસાદ ચાલુ રાખ્યો. આ વિસ્તારમાં ભીખ માંગતી સરસ્વતી નામની મહિલાને પોલીસ સ્ટેશને લઈ જવાઈ. ખરેખર તે તસ્લીમા નામની બાળકીના અપહરણના પ્રયાસમાં સંડોવાયેલી છે કે કેમ તે મુદ્દે તપાસ ચાલી રહી છે.
આ મામલે આજે 15 જણાની ધરપકડ કરવામાં આવી છે. બાપુનગરમાં કોર્પોરેટરની ખાલી પડેલી બેઠક માટે રવિવારે પેટા ચૂંટણી યોજાનાર છે. આ ચૂંટણી જંગ જીતવા ભાજપ કોંગ્રેસ કમર કસી રહ્યું છે. ગઈકાલે સાંજે બાપુનગરમાં કોંગ્રેસ સમિતિ દ્વારા દલિત સંમેલન યોજાયું હતું. આ પેટા ચૂંટણીમાં એનસીપીએ કોંગ્રેસને ટેકો જાહેર કર્યો છે. સંમેલનને સંબોધતા દાણી લીમડાના ધારાસભ્ય શૈલેષ પરમારે ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા. દલિત સંમેલનમાં કોંગ્રેસના પ્રવીણ રાષ્ટ્રપાલ, રાજુ પરમાર, એનસીપીના જગદીશચંદ્ર દાફડા સહિતના દલિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને સંમેલનને સંબોધ્યું હતું. કોંગ્રેસના ઉમેદવારોને વિજય અપાવવા મતદારોને અપીલ કરી હતી. યુનિનોરે તેના 13 કોમર્શિયલ સર્કલ્સમાં મજબૂત ગ્રાહક વૃદ્ધિ દર જાળવી રાખ્યો છે. ગુજરાતમાં ફેબ્રુઆરી 2012 દરમિયાન યુનિનોરમાં સૌથી વધુ ગ્રાહકોનો ઉમેરો થતાં ગ્રાહક વૃદ્ધિની દ્રષ્ટિએ તે નંબર 1 બની છે. એકલા ફેબ્રુઆરીમાં 4 લાખથી વધુ ગ્રાહકોએ યુનિનોરની સર્વિસને પસંદ કરી છે, જે અત્યાર સુધીનો યુનિનોર દ્વારા સૌથી ઊંચો વધારો છે. આ બાબત સ્પષ્ટપણે યુનિનોર એટલે ફાયદો અભિયાનની સફળતા દર્શાવે છે.
For the companies to continue to do three things at the same time. We will continue to secure our legal position. So when it comes to the Supreme Court, we will, in the coming few days, move for a curative position. The other part we do is to continue to provide our views to the regulator on how this auction should happen. And the third thing is to continue to win in the market every day to make sure that our business is prospering.
આ અભિયાન હેઠળ ગ્રાહક રિચાર્જની રકમ કરતાં વધુ ટોક ટાઈમ મેળવે છે. ગુજરાતમાં તેની આ સફળતાની ઉજવણી કરતા યુનિનોરના મેનેજિંગ ડિરેક્ટર સિગવે બ્રેકે બજારની મુલાકાત લીધી હતી અને અમદાવાદમાં ગ્રાહકો, રિટેલર્સ, વિતરકો અને કર્મચારીઓને મળ્યા હતા તથા યુનિનોર પ્રત્યે તેમની કટિબદ્ધતાના વખાણ કર્યા. વધુ સમાચાર માટે નિહાળતા રહો S live web channel. નમસ્કાર.